રૂપિયા એકાણું લાખ ની કિંમતના બારસો એંસી ગ્રામ ચોવીસ કેરેટ સોનાની છેતરપિંડી થઈ હોવાની આ જ્વેલર્સના માલિક સુનિલ રાજપરા દ્વારા શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી ફરિયાદને પગલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ વિજે સાવંત સહિતના પોલીસ સ્ટાફ દ્વારા ગતિમાન કરવામાં આવ્યા હતા જેમાં મુખ્ય આરોપી આ જ્વેલર્સના મેનેજર મયુર વાઘેલા અને તેમના સાથીદાર કલ્પેશ ઉર્ફે કલ્પરાજ સિંહ નકુમ અને તેમજ ભૂમિત પરમારને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા હતા અને ત્રણે આરોપીઓ પાસેથી પોલીસે રૂપિયા ચાર પોઈન્ટ પાંચ લાખ રોકડાનો મુદ્દામાલ જપ્ત કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું તથા આ મામલે વધારે તપાસ તેમજ આરોપીઓની કડક પૂછપરછ ચાલુ હોવાનું જુનાગઢ ડિવિઝન ડીવાય એસપી હિતેશ ધાધલિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું આ ઘટનાક્રમમાં મુખ્ય આરોપી મયુર વાગેલા છે જે તેની મોડર્ન લાઈફસ્ટાઈલ હોય સમયાંતરે મોબાઈલ ગાડી વગેરે બદલવાનો શોખ ધરાવતો હોય તેમણે અન્ય આરોપીઓ કલ્પેશ અને ભૂપત સાથે ટીમ બનાવી આ શોરૂમની અંદર બિલમાં ગડબડ કરી છેતરપિંડી કરી અન્યને સોનું વેચી પોતાના મોત શોખ પૂરા કરતા હોવાનું પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે ગયા અઠવાડિયે અક્ષર જ્વેલર્સ નામની જે પેઢી છે તેના ઓનર સુનિલભાઈ રાજપરા દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી તેમાં તેના મેનેજર તરીકે ફરજ બજાવતો વાઘેલા નામના શખ્સે અન્ય બે આરોપી સાથે મળી અને પોતાના બારસો એસી ગ્રામ કરતાં પણ વધારે સોનું ત્યાંથી કાઢી લીધેલું અને આ બાબતે તેની માર્કેટ કિંમત છે એ એકાણું લાખ કરતાં પણ વધારે થાય છે આ રકમને ધ્યાને લઈને અને બનાવની ગંભીરતાને ધ્યાને રાખી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈસી અને તેમની ટીમ દ્વારા

જેની બજાર કિંમત પચીસ લાખ કરતાં વધારે થાય છે અને અન્ય આરોપીના મારી પાસેથી સાડા ચાર લાખ રૂપિયાથી કેશ મેળવેલા છે આ બાબતે હજુ પણ આ દિશામાં ફરિયાદીને ન્યાય મળે તે માટે અન્ય લોકો પાસેથી સોનું મેળવવા માટે પ્રયત્ન શરૂ છે અને આરોપીઓ માટે પૂરતા પુરાવા મેળવી નામદાર કોર્ટમાં છે તેના વિરુદ્ધ ચાર્ચિત કરવામાં આવશે સર આરોપીઓના જે આરોપી મીર વાઘેલા છે તે પોતાની લેવિશ લાઇફસ્ટાઇલ હોય બાઇક અને મોબાઈલનો શોખીન હોય તો આ માટે પોતાના મોત શોક સંતોષવા માટે અહીંયા આવી એમને સિન્ડિકેટ બનાવી કલ્પેશ અને ભૌમિક સાથે એક ચેઇન બનાવી અને આ જે બિલમાં ગડબડ કરી અને સોનું છે વેચેલા અને આ રીતે પોતે મોસ શોપમાં ઉડાવતા હતા